જસદણમાં પૂજ્ય જલારામ બાપાના પત્ની વીરબાઈ માતાની 219મી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી અને આટકોટ ગામમાં ઉજવણીના ભાગરૂપે 64 કિલો બાજરાના લોટનો રોટલો બનાવવામાં આવ્યો. આ રોટલો જેનો ભોગ ધરાવ્યા બાદ ભક્તોને પ્રસાદ તરીકે વિતરિત કરવામાં આવશે. અને જામનગર હાપા જલારામ મંદિર સેવા ટ્રસ્ટના સભ્યોએ વર્ષ 2005માં 64 કિલોનો બાજરાનો રોટલો બનાવ્યો હતો, જેની નોંધ ગિનિસ વર્લ્ડ રેકોર્ડ બુકમાં થઈ ચૂકી છે. અત્યાર સુધીમાં 42 રોટલા બનાવવામાં આવ્યા છે અને જામનગરથી આજે 7 બાય 7ની સાઇઝના રોટલાને લઈને આવ્યા હતા. વાતે ગાતે ઢોલ નગારા સાથે રોટલાની પૂજા કરવામાં આવી હતી અને શોભાયાત્રામાં લોકોને દર્શન કરવા માટે તેને મૂકવામાં આવ્યો હતો.
જલારામ બાપાના ધર્મપત્ની શ્રી વીરબાઈ માતાનું આપણે અત્યારે જે જગ્યા ઉપર ઊભા છીએ ત્યાં જ એમનું પ્રાગટ્ય આજથી 219 વર્ષ પહેલા થયું હતું. પૂજ્ય હરિરામ બાપા દ્વારા, જસદણના પૂજ્ય હરિરામ બાપા દ્વારા નિર્મિત અહીંયા વિશ્વનું એકમાત્ર પૂજ્ય વીરબાઈ માનું મંદિર બનાવવામાં આવ્યું છે. આ ઉપરાંત મંદિરની સામે પૂજ્ય જલારામ બાપા અને પૂજ્ય વીરબાઈ માં જે જગ્યાએ લગ્ન ગ્રંથિથી જોડાયા ત્યાં પૂજ્ય હરિરામ બાપા દ્વારા અન્નક્ષેત્ર ચાલી રહ્યું છે. શ્રી વીરબાઈમાં ટ્રસ્ટ અને આટકોટની મંદિરની વ્યવસ્થા કમિટી દ્વારા આ વર્ષે પૂજ્ય માની 219મી જન્મ જયંતિ હોય, પ્રાગટ્ય મહોત્સવ હોય, બહુ જ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે.
જલારામ સેવા ટ્રસ્ટ હાપા જલારામ મંદિર દ્વારા 2005ની અંદર આ રોટલો જે છે ગિનિસ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન પામેલો છે. એ 7 બાય 7ની સાઇઝ છે અને 63.99 કિલોનું એમનું વજન છે. એ ચાર બહેનોની મદદથી અમે 1.5 કિલો 1.5 કલાકના અંતે બનાવેલો છે અને આ અમારો અત્યારે 42મો રોટલો છે. આજે જે અહીંયા પૂજ્ય માના ચરણમાં પધરાવેલ છે અને આજે લોકોને પ્રસાદી રૂપે આરતી પછી, શોભાયાત્રા પછી વિતરણ કરવામાં આવશે. આ રોટલાનો હેતુ એવો છે, પૂજ્ય જલારામ બાપા અને વીરબાઈમાનો જે એક હેતુ હતો કે દુનિયાની અંદર બાપાનો રોટલો છે એ મોટો છે, કોઈ રેકોર્ડ કોઈને ઓલું કરવા માટેનો નથી કે બાપાની પ્રસાદીથી ધન્યતા અનુભવાય છે. પૂજ્ય ઠાકોરજી પણ એમને ખુદ દર્શન આપ્યા હતા અને વીરબાઈ મેં આ કર્યું હતું. એની જે કહાની છે આખી, એ આખી સાક્ષાત કરવા અમે આ એક નાનો એવો પ્રયત્ન કરેલ છે.